ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. આપણે અત્યારે 4-5 દિવસથી તહેવારો હાલતા હતા એની વાત કરી. આમ તો આજે તહેવારો પૂરા થાય, પણ કાલે પારણા નોમ, એટલે એ તહેવાર એટલા માટે કહેવાય, બધાએ ઉપવાસ કર્યો હોય અને કાનાના જન્મના આનંદ નિમિત્તે નોમને દિવસે બધા ખૂબ સારી રસોઈ બનાવે છે અને જમે છે, એટલે તહેવાર જ કહેવાય. તો આજે એના લગતી એક વાત કરું છું. આમ તો વાર્તા છે, પણ ચોખાના દાનની અને પારણામાં વાપરવાની વાત છે. એ નોમને દિવસે આ વાત કરી શકાય એવી છે, એટલે હું તમને આજે એની ચોખાની વાત કરીશ. એક ગામમાં એક સ્ત્રી રહે, ખૂબ ગરીબ. સાસુ અને એના પતિ ત્રણેય રહે છે. પતિની તબિયત એવી હોય કે કંઈ જ કામ ન કરે, એટલે પત્ની ઉપર બધી જવાબદારી. સાસુ સારા પણ વૃદ્ધ છે, એટલે એ કેટલી જગ્યાએ ઘરના કામ કરવા જાય છે. એમાં એક ઘર મોટું છે, પૈસાવાળા છે, શેઠ શેઠાણી રહે છે, ખૂબ પૈસા, પણ ખૂબ જ કંજૂસ અને શેઠાણી ખૂબ ગુસ્સાવાળા. નાની નાની વાતમાં અને કામવાળી ગણીને, કામવાળી કહીને ખૂબ ધૂતકારે. અને આ બાઈ હતી તે કૃષ્ણ ભક્ત, ખૂબ ભગવાનને માનનારી હતી. રોજ બે ટાઈમ મંદિરે જવું, કૃષ્ણની આરતી કરવી, ભોગના દર્શન કરવા જવા અને પ્રસાદી લઈને આવવું, આવા બધા નિયમ. કારણ કે એ સમજતી હતી કે બીજાના ઘરના કામ કરીએ અને આખી જિંદગી એ જ કર્યા કરીએ તો આપણને ભક્તિ કરવાનો સમય ન મળે, પણ ભગવાનના મુખારવિંદના દર્શન કરીએ અને એની સામે ઊભા રહીએ તો એ પણ આપણને સમજે અને આપણે પણ પાવન થઈએ. એટલે બને એટલી વખત આવતા જતાં મંદિરે જવું એવો એનો નિર્ણય. એટલે આ તહેવારો ચાલતા હતા. કામવાળી તો કામવાળી, એને કંઈ રજા ના હોય. એટલે સાતમના દિવસે શેઠાણી એની તૈયારી કરે છે. એના ઘરે કૃષ્ણ ઉત્સવ કરવાનો હતો, એની તૈયારી કરે છે અને કૃષ્ણ જન્મ થવાના હિસાબે એ સોનાના દાગીના પહેરાવવા માટે એણે તૈયાર કર્યા હતા. એ દિવસે આ બાઈ પોતા કરવા આવે છે. થોડી વાર થાય છે ત્યાં એ ઘરેણાં ત્યાંથી ગાયબ થાય છે. શેઠાણી તો ખૂબ ગુસ્સાવાળા, એટલે અહીંયા આવીને જોવે છે ને રાડારાડી આદરી દીધી. શેઠ આવે છે અને કહે છે, શું થયું? તો કહે છે, આજ તો કૃષ્ણ જન્મ, આજે રાત્રે હું કાનાને સોનાના ઘરેણાં પહેરાવું છું દર વર્ષે, જેની તૈયારી હું બપોરથી જ કરતી હતી ને મેં અહીંયા ઘરેણાં મૂક્યા હતા, અત્યારે એ ગાયબ છે. નક્કી એ આ મંજુલાનું જ કામ છે. આપણી કામવાળી દેખાય છે ને એવી છે નહીં, બસ ઘર માથે લીધું. શેઠ પણ એના જેવા જ હતા, એટલે એણે કામવાળીને બૂમ પાડીને બોલાવી, અહીં આવ.
અહીં અમારા કાનાના સોનાના દાગીના રાખ્યા હતા, એ તે ચોરી લીધા છે. હવે હું તને માફ નહીં કરું, હું આજને આજ તને પોલીસની હવાલે કરી દઈશ. કામવાળી ખૂબ રૂવે છે, મંજુલા ખૂબ આજીજી કરે છે, અમે ગરીબ છીએ પણ ચોર નથી, મારા ઘરે આવો, તમે જુઓ અમે કેવું રહીએ છીએ અને ચોરી કરતા હોઈએ તો બીજાના ઘરના કામ ન કરીએ. કેટલું બધું કહે છે, પણ શેઠ કે શેઠાણી સમજવા કાંઈ તૈયાર જ નથી. એ તો ખૂબ રોતી રોતી નીકળી જાય છે. આવી ત્યારે તો એને કૃષ્ણના મંદિરના દર્શન કરીને જ આવી હતી, જાતી હતી ત્યારે ગઈ અને ત્યાં પણ રોવે છે અને કહે છે, પ્રભુ તમે તો સાંભળ્યું જ હશે કે મારા ઉપર શું થયું, મારા ઉપર કેવું થયું. પણ એને તો એવું લાગે છે કે ભગવાને મારું સાંભળી જ લીધું હશે અને એનું પરિણામ મને મળશે. એટલે એ પાછી ઘરે આવે છે અને કહે છે, સાસુમાં આજ મારી હારે આવું થયું, મને ક્યાંય મજા નથી આવતી, કારણ કે આપણે ક્યારેય કોઈનો એક રૂપિયો નથી ચોર્યો, ત્યારે સોનાના દાગીનાની તો વાત જ ક્યાં. સાસુમાં પણ ચિંતામાં મુકાયા. તો કહે છે, તું જા અને ફરીવાર મંદિરે જઈ અને ભગવાનને પ્રાર્થના કર કે અમે કેવા છીએ તમે જાણો છો, અમે ભોળા મને જે થાય એ કરીએ, ભક્તિ કરવાનો અમને ટાઈમ નથી, પણ મન અમારું પવિત્ર છે. પ્રભુ આ સંકટમાંથી અમને ઉગારો, ગમે તે કરો પણ અમને ઉગારો. બસ પછી સીધી પાછી કામ કરવા જાય છે. તો ત્યાં એક ગરીબ માણસ માગવા આવે છે અને કહે છે, બેન કંઈ ખાવાનું હોય તો આપો, બેન કંઈ ખાવાનું હોય તો આપો. શેઠાણી બહાર નીકળે છે અને કામવાળીને કહે છે, મંજુલા કોઈ ભિખારીને અહીં નહીં ઊભા રહેવા દેવાના, આ લોકો આપણા ઘર જોઈ જાય અને પછી રાત્રે ચોરી કરવા આવે. મને ભિખારી મારા આંગણે ગમતા જ નથી, એના મોઢા જોઈએ ને તો પણ આપણો દિવસ બગડી જાય. બસ એક સાથે બધું ભિખારી માટે પણ એટલું જ બોલે છે. ત્યાં શેઠ આવે છે અને એ કહે છે શેઠાણીને કે કેટલી વાર તને કીધું છે દરવાજો બંધ રાખવાનો, આવા આપણે આંગણે આવીને ઊભા રહીને આનો કંઈ ભરોસો નહીં કરવાનો, કેવા હોય કાંઈ ખબર પડે નહીં. બસ બેવ ગરજ્યા અને અંદર ગયા. મંજુલા બહાર આવીને કહે છે, ઊભા રહ્યો ભાઈ, ઊભા રહ્યો, હું રોજ બે રોટલી અને શાક જમવા લાવું છું, ઘણા ઘરે કામ કરવા જાઉં છું ને એટલે ટિફિન મારી હારે હોય એ હું તમને આપું છું, એ તમે રાખી લ્યો અને આ ભોગની આરતીના દર્શન કર્યા હતા એનો પ્રસાદ છે, તમે નિરાતે ખાજો. એ ભિખારી મોટી ઉંમરના ભાઈ હતા, એ કહે છે, દીકરી તું શું ખાશ? તો કહે છે, મારે ઘર નજીક છે અને મારે તો ઘર છે, હું જઈ અને જમી લઈશ, તમે મારી ચિંતા નહીં કરો. તો એ ભિખારી કહે છે, તો લે બેન, આ ચોખાની પોટલી છે, મને કોઈ આપી છે, પણ મારે કંઈ કામના નથી, આ ચોખા તું લઈ જા.
જન્માષ્ટમીના બીજા દિવસે નોમના દિવસે આ ખોલજે અને પારણા કરવા બેસો ત્યારે ભગવાનના મંદિરમાંથી લઈ અને એને ખોલજે. ત્યાં સુધી તારા કાનાનું મંદિર હોય ને એમાં મૂકી દેજે. એ ભાઈ તો જતા રહ્યા. મંજુલા એના કામ કરે છે, જ્યાં જ્યાં જવાનું હતું ત્યાં જાય છે અને પછી ઘરે જાય છે અને સાસુને બધી વાત કરે છે કે આજ શેઠાણીએ આવું કર્યું, શું થશે શું થશે? પણ એ તો મને એ બીક લાગે છે કે મને મારી ફરિયાદ કરીને મને પોલીસ સ્ટેશને ન લઈ જાય. સાસુમાં કહે છે, તારી ભક્તિ સાચી હશે ને તો કાનો તને ઉગારી લેશે. આમેય જન્માષ્ટમી છે એટલે પ્રાર્થના કરતી રહેજે. બીજો દિવસ થયો એટલે ઘરેણાં તો એને ખબર જ નથી ક્યાં ગયા એ. બીજે દિવસે સવારમાં એ પારણા નોમ હતી એટલે ઘરની પૂજા કરે છે અને મંદિરે જાય છે. મંદિરે જઈ અને પાછી આવે છે અને કહે છે, સાસુમાં મને જે પોટલી મળી હતી ને એ ચોખાની ઓલા ભિખારી ભાઈએ આપી હતી, એ ખોલીએ અને એની પ્રસાદી લઈને પછી આપણે જમવાનું. સાસુમાં કહે છે, કંઈ વાંધો નહીં, લાવ આપણે પહેલાં પ્રસાદી લઈએ. જ્યારે એ પોટલી ખોલે છે તો બધા જ ચોખા સોનાના છે. આખી પોટલી ભરી હતી એ બધા જ ચોખા સોનાના થઈ જાય છે. સાસુઓની આંખ ફાટી રહી છે અને કહે છે, અરે હા શું, ભગવાને તો મારી લાજ રાખી. સાસુમાં કહે છે, હા વહુ, હવે તું એક કામ કર, પ્રભુએ તો તને સાચવી લીધો, તારો સમય સાચવી લીધો. તું આમાંથી થોડાક ચોખા વેચી અને શેઠના ઘરે જા અને એને કહે, મેં ઘરેણાં લીધા નથી, પણ મારે કંઈ સાંભળવું નથી ને ખોટું, એટલે હું તમને આ આપું છું, એમાંથી તમે ઘરેણાં બનાવી લેજો. એટલે વહુ જલ્દી જલ્દી જાય છે અને જ્યાં જઈને ઊભી રહે છે ને ત્યાં શેઠાણી કહે છે, બેન તમારી માફી માગું છું હો, મારાથી ખૂબ ગુસ્સો થઈ ગયો તમારા ઉપર, પણ મારી જ ભૂલ હતી. ત્યાં મૂકી અને તમે હજી કામ કરતા હતા ને ત્યાં જ મેં મારા કબાટમાં એ ઘરેણાં મૂકી દીધા હતા અને મારાથી ખોટું જ તમારા ઉપર આરોપ લગાવાઈ ગયો, એટલે મને માફ કરી દ્યો, તમે કામવાળા છો એટલે કહેવાય ગયું, મને માફ કરી દ્યો. એને ખૂબ પસ્તાવો થાય છે. આમ ભગવાને મંજુલાની બે દિશાએથી લાજ રાખી. પછી તો એ ચોખાની વાત કરે છે કે તમે જે ભિખારીને ના પાડી હતી ને એ ભિખારી ભાઈ હતા ને એણે મને ચોખા આપ્યા હતા, જુઓ આજે એ બધા ચોખા સોનાના છે. ત્યારે પણ પાછો શેઠાણીને પસ્તાવો થયો કે અરે આ મોકો મેં ગુમાવ્યો, એટલે આનું ભાગ્ય સારું છે, ખરેખર આની ભક્તિ સાચી હશે. આપણે તો કાનાનો જન્મદિવસ ઉજવીએ, ખાલી જન્માષ્ટમી ઉજવીએ, પણ સાચા મનથી જોડાતા નહીં હોય, એટલે આપણી સાથે આવું થાય અને આ ગરીબ માણસો સાથે ભગવાન રીઝીને રહે છે. એને સમજાઈ ગયું, પણ પછી તો મોડું થઈ ગયું હતું. વહુ ઘરે આવે છે, ખૂબ આનંદ થાય છે, ઘરની દશા બદલાઈ જાય છે. બધાના ઘરે કામ કરવાનું છોડી અને સુખ શાંતિથી બધા સાથે રહે છે અને સુખ સંપદા મળતા ખૂબ શાંતિ થાય છે.
તો નાનો કાનો, પણ ફળ તો તમને ખૂબ આપે મોટું. એટલે કૃષ્ણ જન્મ પછી પારણા નોમની આ વાત હતી, મને ખબર હતી, એ મેં તમને કહી છે. તમે સાંભળજો અને એવું કંઈ લાગે તો પાછું કમેન્ટમાં લખજો. અને હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો શ્રાવણ મહિનાના ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ.
બધાને જય શ્રી કૃષ્ણ.